સંગીત સાથે ચાલીસ વર્ષથી જોડાયેલા સનાતન પંડ્યાએ જણાવ્યું હતું કે કલા અને સંસ્કારી નગરીમાં બાળકો નાનપણથી જ આપણી કલા, સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડાય તેવા હેતુથી વર્ષ બે હજાર સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે શરૂ થયેલ બરોડા સિટીઝન કાઉન્સિલના ગરબા મહોત્સવમાં પચીસોથી વધારે બાળકો શહેર ઉપરાંત મુંબઈથી ગરબે ઘૂમવા આવે છે. હાલના બીસીસીના ડાયરેક્ટર મમતા સિંઘના નેજા હેઠળ એલએમપી ક્રિકેટ મેદાન ખાતે આયોજિત થનારા ગરબા મહોત્સવમાં પર્યાવરણનું રક્ષણ કરવાની થીમ રખાઈ છે. આ સાથે બીસીસીના ગરબામાં કંકુ પગલે પધારજો શીર્ષક હેઠળ બનાવેલો ખાસ ગરબો પણ પ્રસ્તુત કરવામાં આવશે. આ ગરબા મહોત્સવમાં સ્વચ્છતા અને સિક્યુરિટીનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ સાથે રોજે પંદર જેટલા આકર્ષક ઇનામો અપાશે. આ સાથે છેલ્લા દિવસે બમ્પર પ્રાઇઝ પણ અપાશે. માં અંબે માની લાલ લાલ ચુંદડી ગરબા સાથે આ વર્ષે બરોડા સિટીઝન કાઉન્સિલ ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં ગૌરવ પુરસ્કાર વિજેતા સિંગર સનત પંડ્યા અને તેમના ગ્રુપના તાલે ચારથી પંદર વર્ષના બાળકો હવે ગરબે ઘૂમશે.
યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, મા માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. બે હજાર પચીસ ગરબાની શરૂઆત થઈ ગઈ છે ખૂબ સારી રીતે. વડોદરાની આપણી જે આગવી ઓળખ છે, વિશ્વમાં હેરિટેજે પણ જેની નોંધ લીધી છે, એવા ગરબા વડોદરાના આંગણે થતા હોય ત્યારે BCC ગરબામાં આજે મારું ચૌદમું વર્ષ છે અને વીસ વર્ષથી BCC ગરબા, બરોડા સિટીઝન કાઉન્સિલના જે ગરબા છે, વીસ વર્ષથી આયોજન થતા હોય છે. ખૂબ સારી રીતે મોટા મોટા ગ્રાઉન્ડમાં જે રીતે ફેસિલિટીઝ હોય છે એ જ રીતે બાળકો માટે ખૂબ તનતોડ રાત દિવસની મહેનત કરી અને આ લોકો કરતા હોય છે, તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વર્ષે BCC માટે મેં બે ગરબા લખ્યા છે. બીસીસીના ગરબામાં કુમકુમ પગલે પધારજો, બાળુડા તારા વિનવેમાં આશીષ દેવા આવજો. આ બે ગરબા અમારી સમગ્ર ટીમની સહયોગથી ખૂબ સારી એવી મહેનત મહિનાથી કરતા હતા આ લોકો અને એ આજે સફળ થયું છે. અને બીજું, મારી અંબે માને લાલ લાલ ચુંદડી એમાં જડી છે મેં તો ટમટમતી ચુંદડી, બંને કમ્પોઝિશન આ વર્ષે અમે વડોદરાને સુપ્રત કરીશું. એ જ અસ્તુ, જય માતાજી.